જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે જીવનને શાંતિ અને ભક્તિથી ભરપૂર બનાવતા આધ્યાત્મિક વિડીયો. આ ચેનલ પર અમે લઈને આવીએ છીએ વિવિધ વ્રતકથાઓ, ધાર્મિક મહત્ત્વ ધરાવતા દિવસોની પૂજા વિધિ, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષના ઉપાયો, તેમજ શિવ ચાલીસા, સુંદરકાંડ, ભજન અને સ્તોત્ર પાઠ. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા એ જ અમારું ધ્યેય છે. તો ચાલો હવે તો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચંદ્રગ્રહણ વિશે અને ચંદ્રગ્રહણ અશુભ પ્રભાવથી બચવાના ઉપાયો વિશે. તો મિત્રો, ગ્રહણ એક પ્રાકૃતિક ઘટના છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણનો માનવ જીવન પર વિશેષ પ્રભાવ પડે છે એવું માનવામાં આવે છે. ખાસ કરીને કેટલીક રાશિઓ માટે આ સમય અશુભ માનવામાં આવે છે. ઘણા લોકો કહે છે કે ગ્રહણને સમયે ખાવું, પીવું, સૂવું કે મંદિરમાં કામકાજ કરવા યોગ્ય નથી. આ સમયને સૂતક માનવામાં આવે છે. ગ્રહણના અંત સુધી મંત્ર જપ, પ્રાર્થના, જપ તપ કરવું ખૂબ જ શુભ ગણાય છે. હવે પ્રશ્ન એ થાય, જો કોઈ વ્યક્તિએ ભૂલથી ચંદ્રગ્રહણ જોઈ લીધું છે તો હવે શું કરવું? જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ભૂલથી ગ્રહણ જોઈ લેવાય તો મનમાં ચિંતા, દેહમાં નકારાત્મક ઉર્જા અને ક્યારેક અશાંતિ અનુભવાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે ગ્રહણ સીધું જોવું શુભ નથી. હવે તેનો ઉપાય શું છે તે ચાલો જાણીએ. ગ્રહણ પૂરેપૂરું સમાપ્ત થયા પછી સૌ પ્રથમ સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ એક વાસણમાં ચોખા ભરી દો. એ ચોખામાં ચાંદી, સોનું અથવા તાંબાનું નાણું મૂકીને દાન કરી દો. શક્ય હોય તો તાંબાના નાગના દાનનું પણ મહત્ત્વ છે. આ ઉપાય કરવાથી ગ્રહણની અશુભ અસર દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે એવું માનવામાં આવે છે કે જો મિત્રો, આ માન્યતાઓ જ્યોતિષશાસ્ત્ર અનુસાર છે. વૈજ્ઞાનિક રીતે ગ્રહણ પ્રાકૃતિક ઘટના છે, પરંતુ આપણા ધર્મગ્રંથોમાં અને પરંપરાઓમાં તેના વિશે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. અને અંતમાં યાદ રાખજો, ગ્રહણનો સમય હોય ત્યારે શક્ય હોય તો પ્રાર્થના કરો, મંત્ર જપ કરો અને પૂજા પાઠમાં સમય વિતાવો. એ સમયે દાન કરવું, ખાસ કરીને અનાજ અને ધાતુનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આશા છે આજની માહિતીથી તમને લાભ થયો હશે. આવી જ વધુ ધાર્મિક માહિતી, વ્રતકથા, ઉપાયો જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ પ્રાર્થના સાથે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂર કોમેન્ટ કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલ પ્રાર્થના પર આવી જ રીતે વ્રત કથા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર, ભજન અને અનેક ધાર્મિક વિષયો મળતા રહેશે. તો તરત જ તરત જ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયો સૌથી પહેલાં મળી શકે. ભગવાનની કૃપા હંમેશા આપ પર રહે તેવી શુભકામનાઓ સાથે ફરી મળીએ આવતીકાલે એક નવા પવિત્ર વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.